એ નંબર. તો તમારી આ બિલ્ડિંગ જે છ બ્લોક છે, તે છ બ્લોકમાં કેટલા ફેમિલી, 40-50 ફેમિલી રહેતા હશે ને? તો એમાંથી કોઈને ફાયર બ્રિગેડના નંબર ખબર નથી. કાલ સવારે કોઈ એવું એક્સિડન્ટ થઈ જશે કે ફાયર બ્રિગેડને ફોન કરો છો તો કેમ કરશો તમે લોકો? તમે લોકો નંબર જ નથી ખબર તો કોને ફોન કરશો? પહેલાં કે ભાઈને ફોન કરે, પછી કે મામાને ફોન કરું, પછી કે કાકાને ફોન કરું, ત્યાં સુધીમાં તો બિલ્ડિંગ બળી ગઈ. ને પછી છેલ્લે હું કહી ફાયરવાળા મોડા આવ્યા. પણ તમે જ્યારે આગ લાગી ત્યારે તો ફાયરવાળાને કીધું જ નથી. સમજો કોઈને? ખ્યાલ આવ્યો બધાને? એટલે જે લેન્ડલાઇન નંબર છે ફાયર બ્રિગેડના, 253039.
તમે હમણાં જ નોટ ડાઉન કરી દો, 02875 કોડ નંબર અને 253039 લેન્ડલાઇન નંબર છે.
જે આપણો જે STD code છે 02875, તે નંબર છે 253039. અને એક બીજા નંબર છે 252764. સમજે છે ને બધાને ગુજરાતીમાં? 252764, 64. આ બે નંબર છે લેન્ડલાઇન નંબર. બાકી તો તમે 112માં પણ ફોન કરશો તો પણ કહેશો કે અમે ઘોઘલાથી વાત કરીએ છીએ, અમારા ઘરે આવું એક્સિડન્ટ થયું છે, તો તે લોકો ઇન્ફોર્મ કરી આપશે ફાયર બ્રિગેડને તમારી સાથે વાત કરવા માટે કે ભાઈ, કઈ જગ્યાએ તમે ક્યાંથી વાત કરો છો, તમારું એડ્રેસ આપો, તમારું નામ આપો, તમારો મોબાઈલ નંબર. આ બધું શું કામ લેવામાં આવે કે કાલે કોઈ એવું કહે કે ભાઈ, અમારા ઘરે આગ લાગીને તમે ફોન જે ભૂલથી કરેલો, તો ફાયર બ્રિગેડ તમને કેસ નહીં કરશે. પછી કોઈ ઘરે છૂટે ચાલો ને ચેક કરી કે નંબર ચાલુ છે કે બંધ, એવું કંઈ ભૂલ નહીં કરતા.
દીવમાં ફાયર વિભાગ દ્વારા ઘોઘલા આવાસ યોજના ખાતે મોક ડ્રીલ. દીવ કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં ડિઝાસ્ટર વિભાગ અને ફાયર વિભાગ દ્વારા ફાયર આસિસ્ટન્ટ અધિકારી શ્રી પંકજ માયાવંશીના નેતૃત્વમાં ઘોઘલા આવાસ યોજના ખાતે ફાયર મોકડ્રીલ યોજાઈ, જેમાં ફાયરના જવાનોએ આગ વિશે માહિતી આપતા જણાવ્યું કે આગ કાબૂમાં લેવા જરૂરી ઉપકરણો રાખો, આગ લાગે ત્યારે ઓછામાં ઓછું નુકસાન થાય તેવા પ્રયત્નો કરવા, ફાયર ઓફિસના નંબર નોંધી રાખો જેથી તમે તાત્કાલિક અમને બોલાવી શકો અને મોકડ્રીલ દ્વારા પણ સમજૂતી આપવામાં આવી. હાલ ફાયર સેફ્ટી વીકની ઉજવણી થઈ રહી છે. ફાયર વિભાગે આ સપ્તાહમાં અનેક સ્થળોએ મોકડ્રીલ કરી અને જાગૃતતા ફેલાવવાના પ્રયાસો કર્યા. હજુ મોકડ્રીલ ચાલુ જ રહેશે જેવું શ્રી પંકજ માયાવંશીએ જણાવ્યું. આ પ્રસંગે ડિઝાસ્ટર વિભાગના શ્રી માધવભાઈ હાથી અને આવાસમાં રહેતા દરેક લોકો ઉપસ્થિત રહ્યા.
Very good. આપણે ત્રણ વસ્તુની જરૂર પડે. જો આપણે કોઈ નાક દબાવી કે મોઢું દબાવીને થોડી વાર રાખે તો શું છે?
મરી જાય, કેમ કે તેને ઓક્સિજન ના મળે. પછી જમવાનું ના આપે, કોઈ રૂમમાં બંધ રાખે અને જમવાનું ના આપે તો પણ માણસ મરી જાય. સમજાયું બધાને? એમ આગને પણ ત્રણ વસ્તુની જરૂર પડે. હું આ ઊભો કે આ ઊભો, આ જે વસ્તુ મૂકેલી છે તેમને આગ લાગી જાય તો, પેટ્રોલ મૂક્યું હોય તો આગ લાગી જાય, પડ્યું પડ્યું પેટ્રોલ હોય.
આવ્યું હશે, પૂરેપૂરું તો નહીં આવ્યું હશે, થોડું સમજમાં આવ્યું હશે તમને. અને ખાસ કરીને મારે જણાવવાનું છે કે તમારી બધી બિલ્ડિંગમાં, જેમ કે હવે તમને હેન્ડઓવર કરી દીધી હોય, જે સોસાયટી બની ગઈ હોય, સોસાયટીના સેક્રેટરી બની ગયા હોય, તો સેક્રેટરીની ફરજ બનશે કે હરેક ફ્લોર પર બે બે એક્સટિંગ્યુશર લગાવે, જે તમારે ખુદ મેન્ટેન કરવાનું રહે છે. કારણ કે હવે કોઈ બીજું વ્યક્તિ આવશે નહીં કરવા માટે, તમને હેન્ડઓવર કરી દીધી એટલે આ તમારી ફરજ બનશે. તો એટલીસ્ટ બે ફાયર એક્સટિંગ્યુશર એક ફ્લોર પર, ગ્રાઉન્ડ, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પર એક એક બે બે એક્સટિંગ્યુશર રાખવું ફરજિયાત બનશે અને એ રાખજો, બરાબર છે? ઘણી જગ્યા પર મેં જોયા છે ફાયર એક્સટિંગ્યુશર છે, પણ જ્યાં નહીં હશે એ લોકો પરચેસ કરીને લગાવી દે. અને મેં જે પહેલે જ વાત કરી કે ફાયર બ્રિગેડનો નંબર, ફાયર, પોલીસ, એમ્બ્યુલન્સ અને બીજા કંઈ લાગતા વળગતા, જેમ કે સેક્રેટરી છે, બીજા સેક્રેટરી છે, એ લોકોનો એક બોર્ડ બનાવડાવો અને તમારું જે ફ્રન્ટ જે છે, જ્યાં તમારું બધાનું નામના બોર્ડ લાગેલો છે, ત્યાં આગળ એ બોર્ડ લગાવી દેવો, જેથી કરીને ક્યાંક નાનો બનાવ બને, તમે કોઈ બહાર ગયેલા હોય, કોઈ પાસે નથી, તો એ બોર્ડમાંથી જોઈને બી તમે ફોન કરી શકો. ઠીક છે? હવે આપણે તમે બધા ઊભા થઈ જાઓ. આપણે અહીંયા લાઈવ આગ લગાવશું.
આ સાધારણ આગ છે, કચરાવાળી આગ. મેં તમને પહેલા કીધું ને. મને આપે છે.
એટલે સાધારણ આગમાં પાણી મારવાનું એમ. અને આ જે પેટ્રોલ વાળી આગ છે ને, એ ઓઇલ વાળી આગ, જે ક્લાસ બી વાળી, એમાં તમે સ્પેશિયલ આ ફોર્મ.
પેલી દિવાલ પર મારજો, મારો, મારો દિવાલ પર. દિવાલ પર મારો, દિવાલ પર મારો. આ જો, આ બ્લેન્કેટિંગ થાય છે. એક જગા પર મારવાથી આખી બ્લેન્કેટિંગ થાય છે, એટલે ઓક્સિજન ખતમ થયું, એટલે આગ બુઝી ગઈ. નમસ્કાર, મારું નામ Pankaj B Mahyavanshi, Assistant Fire Officer, Diu fire in-charge. અમારે લાસ્ટ વીક હમણાં 14 તારીખથી 20 તારીખ સુધી ફાયર સેફ્ટી વીક ચાલ્યું, જેમાં અલગ અલગ જગ્યા પર અમે ડેમોન્સ્ટ્રેશન, ઇવેક્યુએશન ડ્રીલ અને જે સેફ્ટી વિશે જાણકારી આપવાની હતી, જ્યાં આગ લાગે અને એની સાવચેતી શું શું લેવાની, જેમ કે Fort Circuit House, Galaxy School, Vanakbara jetty, Ghoghla Government School અને આવાસ યોજના. અને 20 તારીખે અમારો પ્રોગ્રામ છે પાવતી જેટી પર. આ રીતે અમે અવેરનેસ કરતા રહીશું અને મારે તમારા મીડિયાના માધ્યમથી જણાવવાનું છે કે આખા દીવમાં હવે આવા પ્રોગ્રામ કરતા રહીશું. અને મારું ધ્યેય છે કે વણાકબારામાં જ્યાં સોસાયટી છે અને ઘોઘલામાં જે સોસાયટી છે, જ્યાં બધી બહેનો રહી છે, એમને અવેરનેસ કરશું અને આગળ પણ આવા કાર્ય અમે કરતા રહીશું. Thank you, જય હિન્દ.